Aravalli જિલ્લામાં આવેલા મોડાસા નગરપાલિકાનો વિસ્તાર વધારવાના સરકારના નિર્ણયનો વિરોધ કરાયો છે. સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા ઉગ્ર વિરોધ કરાયો છે. ગ્રામજનોએ કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. સરપંચ સહિત ગ્રામજનોએ કલેક્ટરને આવેદન આપ્યું છે. ગઈકાલે અર્બન ડેવલપમેન્ટ અને અર્બન હાઉસિંગ વિભાગ ઓફિશિયલે નોટિફિકેશન જાહેર કર્યું છે. સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયત, ખલીકપુર અને સાયરા પંચાયતના વિસ્તારોને મોડાસા નગરપાલિકામાં સમાવવા નોટિફિકેશન બહાર પાડ્યું છે.
સબલપુર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચૂંટાઈને મને બે મહિના અગાઉ ચૂંટણી કરીને આ બાવીસ ગામના લોકો મને ચૂંટીને લાવ્યા છે. તે બદલ અને કાલે તૈયારીમાં સરકારશ્રીના કાલના આપેલા આદેશ પ્રમાણે આ વિસ્તાર નગરપાલિકામાં વધારવા નોટિસ સામે અમારા ગ્રામજનો સખત વિરોધ છે. અમારી પંચાયત બે મહિના પહેલાં ચૂંટણીને અગાઉ અમારી પંચાયતને નગરપાલિકામાં ન જોડાવા ઠરાવ કરેલા છે. આ વટહુકમ તદ્દન તાનાશાહી અને ખોટો છે અને અમારા બાવીસ ગામનો વિરોધ છે. માટે અમારી સબલપુર ગ્રામ પંચાયત અમને વાપસ આપો, અમારે નગરપાલિકામાં જોડાવું નથી. અને અમારા ત્રણ ત્રણ વર્ષથી અમારા પંચાયતમાં કોઈ નહોતું કામગીરી માટે, તે કામગીરી માટે વહીવટદાર સુપેલો હતું.
કેમ નથી જોડાવું તમારે?
ત્રણ વર્ષની કોઈ કામગીરી થઈ નથી. પબ્લિકોની માંગ હતી કે આ અમારા કામો કરો. તે અમે જે ચૂંટીને આવ્યા તે વખતે અમે પબ્લિકોના વાયદા લીધેલા છે. તે વાયદા અમે બે મહિનામાં કેવી રીતે પૂરા કરીએ? અને બે મહિનાની અંદર એમને જો ચૂંટણી કરવી હોત તો અમને નોટિસ આપવી પડે.
ક્યારે નોટિસ આપી હતી?
કશું નથી આપ્યું અમને. ડાયરેક્ટ અમને એમ કહેવામાં આવ્યું છે કે તમે અમારા નગરપાલિકા અમે કબજો લેવા આવ્યા છે. આ તાનાશાહી તો અમને મંજૂર નથી. બાવીસે બાવીસ ગામવાનો અમારો વિરોધ છે.
Rutul Prajapati, Divyang News, Aravalli.